તો મિત્રો, આ sb hindustani ટીમના ઘરો આવા હવે જોડાઈ રહેજો, હું તમને બધું બતાડીશ. તો મિત્રો, આ એમના ઘરો.
હિન્દુસ્તાનીના ટીમના ઘર આવી ગયા.
હા મિત્રો, પેલો કિશન જાય, હા જાય ને.
ગાડી તો કોણ ઊભી રાખવાની?
તો મિત્રો, બીબડી સિકોતર માનું મંદિર.
એક કંગો જાવ આપણે આવીએ વળતા સીધા જાવ જાવ એમને એસપી શોપિંગ બધા જઈને આવીએ, કટ લઈને આવીએ.
આ કિશન, આ હરીફાની ચાય.
આ હેન પેલા પહાડ બાવરીયા બધા.
તો આ વંડો.
મિત્રો, આપણે હરિભા જાય છે પાર્લરમાં આપણે આવી ગયા છીએ. ચાલો આપણે એક જઈને મુલાકાત લઈએ.
ચાલો
હેલો હેલો લાઈનમાં.
હેડે અર્જુન, સમીર,
એ સમીર હેડો.
એ વાગતા પેલું. તો મિત્રો, હરીભા પાર્લર. તો મિત્રો, હરીભા ચાય પાર્લર.
તો મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છીએ હરીભા પાર્લરે. તો મિત્રો આ એસબી શોપિંગ ને એસબી સ્ટુડિયો ને હવે તેમની બધી દુકાનો ખુલી રહી છે. અને આપણા જો આ ટીમ મિત્રો બધા જો ચા પી રહ્યા છે.
આ ચા પીવા.
હા, આ નીતિનભાઈના પપ્પા એડિટરના.
ના ના ના, નહીં બાબા, હરીભા ચાય પાર્લર.
હા, તો મિત્રો જો આ હરીભાની ચા અહીંયા છે.
બોલ બોલ બાબુજી ઠાકોર છે.
અરે ઉપર બધું.
હા, તેમનું આ જો આખું કોમ્પ્લેક્સ. હા, તેમનું પેલા મંચુરિયન રહ્યું ને વન વે, અને આ એસબી ચોક.
નદિયા પર.
તો મિત્રો આ છે આપણે એસબી બાઇક. તમે જોવો છો કેવા કેવા બાઇક છે અને એવી એક્ટિવા છે.
તો મિત્રો, અમે એસબી ઈ બાઈક આવી છે.
તો મિત્રો આપણે એસબી શોપિંગમાં ફરી રહ્યા છીએ, તો ત્યાં તમને બતાવીએ કે જો આ હરીભા ચાની એજન્સીની દુકાન. હા, હરીભા ચાની એજન્સી જો તમે મિત્રો જોઈ શકો છો. અને આ તેમની શોપિંગમાં જ છે આ દુકાન.
દસ.
હા, આઈ.
એ અર્જુન, કોણ હતું?
આર્યા ગુલી હતા, ગુલી આપણે વાઘુભાઈના ભાઈ.
તો મિત્રો, હવે આપણે sb hindustani ટીમની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ.
તો તમે જુઓ શું થાય છે.
મિત્રો, આપણે તમને ત્યાં જઈને બતાવશું. હવે હરીફાઈ એમના કરાવવાની તૈયારી છે. શું કે જતીનભાઈ, આપણે ત્યાં પહોંચી ગયા ને?
હા.
હા હા. તો મિત્રો, આપણે sb hindustani ટીમની મુલાકાત કરી લીધી છે અને ત્યાં આપણે વિડીયો બનાવવાનું પૂછ્યું હતું, પણ તેમને ના પાડી કે અહીંયા વિડીયો નહીં બનાવવાનો, તમે ફોટા પાડી લો. તો આપણે ફોટા પડાવી લીધા છે અને હવે આપણે ત્યાં એમના એસબી શોપિંગે જઈએ છીએ, ત્યાં તમને બતાવીશું. જય માતાજી મિત્રો, આપણે રસ્તામાં જતા હતા અને sb hindustani ટીમની મુલાકાત કરી અને આપણે લાલભા મળ્યા તો તેમની જોડે ફોટા પણ પડાયા અને આપણે વિડીયો શૂટિંગ પણ કર્યું.
હા, તો મારો રામાધણી આ દરેક ચાહક મિત્રોને સદાય ખુશ રાખે એવી રામાધણી અરજી. જય માતાજી.
તમારો આભાર.
જય માતા.
તો મિત્રો, આપણે આગળ જઈ રહ્યા છીએ મામાના મંદિરે અને આપણે હવે આગળ જઈશું અને ત્યાં જઈને બતાવશું, મામા મંદિરે દર્શન કરશું. આપણી ટીમ આખી ત્યાં જશે.
આપણે sb hindustani ટીમને મળ્યા છીએ, મળ્યા નહીં મિત્રો.
અને જો આ બધા જો ભૂસ્યા થયા એટલે પડેકા ખાવા ચાલુ કર્યું અમને.
ખાઈ લો, ખાઈ લો વેફર.
આપણે નહીં ખાધા પડે તો.
ના હો, આપણાને ભૂખ ના લાગતી હો. આ બ્રિજેશ ના સમીર ના બધા
ના ના, હાલો
આપણો તો હવે ઉપવાસ છે, આપણે ખાવાનું નહીં.
હા, આપણે પડેકાનો કોઈ શોખ જ નહીં, નહીં?
ઉપવાસમાં ખવાય.
હા, તો મિત્રો મામાનું મંદિર હવે આવી છે.
આપણે અલગ.
હા, આ રોડ બનવાનું ચાલુ થોડું કામકાજ, એટલે રોડ થોડો આવો ખાડા બચડો.
એ સામે દેખાય જો મામાનું મંદિર.
એ આ મામાનું મંદિર એ જો.
મંદિર આવી ગયું ભાઈ.
જો આ તલાય.
આ છે તલાય.
આ દરવાજો ખોલ દો, દરવાજો ખોલ જલ્દી. તો આ છે મામાનું મંદિર. તો મિત્રો આપણે ત્યાં દર્શન કરવા ગયા છે. આ આપણી ટીમ હવે ઉતરી રહી છે. તો તમને અલગ બતાવી દઈએ ત્યાં જઈને. જય તો મિત્રો આ તલાય છે. તો મિત્રો આપણે આ ટીમ અહીંયા હવે ઉતરીને આપણે મામાના મંદિરના દર્શન કરી લે છે. તો મિત્રો દર્શન કરી આવો બધા. આપણે મામાના મંદિરે આવી ગયા છીએ આપણે.
મજા આવી જાય નહીં હોય તો.
હા, મસ્ત મજાનું જગ્યા નહીં જયદીપભાઈ?
આપણું તલાઈ જોવા.
સુબ્રીશભાઈ અંદર ઈચ્છા ખરી તમને કૂદકો મારવાની?
શિયાળાને તો નહીં, પણ ઉનાળામાં આવે તો માર લે.
એવું? જો મિત્રો આ તલાઈ છે ત્યાં આપણે.
માતાજી મિત્રો, તો અમે sb hindustani ટીમની મુલાકાત લઈ લીધી છે અને અમે હવે મામાના મંદિરના દર્શન કરી લીધા છે.
તો મિત્રો આપણે બધાએ મુલાકાત કરી લીધી મામાના મંદિરની અને હવે આપણે નીકળીશું. ચાલો ને સમીરભાઈ?
હા.